તો ફેમિલી વાગી ગયા છે નવ ને સવાર પડી ગયો છે ને આપણે શું કે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે, જોઈ શકો છો. હા, તો બહુ વરસાદ આવ્યો હતો, જળ બંબાકાર કાંઈ ઘટે નહીં એવો, બા બહાટી બોલી જીગડી. હા, તો લગભગ નવ દસ અગિયાર વાગે આવ્યો હો અને દિહાડા પણ શરૂ હતો કે વરસાદ એટલો આવ્યો હતો, શું કહેવાય કે આમ લેટે નહોતી સાંજે અને ફોનમાં ચાર્જિંગ પણ નહોતું, એટલે આપણે વીડિયો નહોતો ઉતાર્યો. એ તો થોડુંક લેટ આવે, ચાર્જિંગ થઈ ગયું ફોન અને વ્લોગ શૂટ કરી દીધો હે, કારણ કે લેટ આવી જ છે ઘડી પહેલાં. સાંજે એટલે વરસાદ પડ્યો ને ત્યાં લેટ વહી ગયેલી હતી, પાછો લેટ આવી ગઈ છે એટલે આપણે વીડિયો થોડું ચાર્જિંગ કરીને પાછું વ્લોગ શૂટ કરી દઈએ, પાછું મૂકી દઈએ ઘડીક. ને વરસાદ ધીમે ધીમે શરૂ થાય તો છે. હા, જે બહુ વરસાદ પડ્યો અમારે. તમારે ના કેવો વરસાદ થઈ કોમેન્ટ કરજો. અમારે તો બહુ વરસાદ આવ્યો, કારણ કે શરૂ એક ધારો બહાટી પડે, મને એમ લાગે નેરે નેરે આવી જાય. અને હાજે થોડોક તાવ આવી ગયો હતો અને બીજાને મને મજા નહોતી એવું બધું હતું, એટલે હું હું તો મોડા સુધી ને મોડા ઊભો થયો. ચાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે હજી નાસ્તો કરવાનો બાકી છે. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હમ તો ફેમિલી અમે આવી જાય છે સોળા વાઢો, બસ વાટો નીરા વાઢો, મારી મામી વાઢે તો કેટલી ગાડી વાઢો છે?
હમ.
કેટલી ગાડી વાઢો? બે.
જી.
હા, સોળા છે, આ બધા વાઢવાના છે. અત્યારે વરસાદ શરૂ હતો, વરસાદ રહી ગયો છે. હમ સવારનો શરૂ હતો આમ તો સારા થઈ રો છે. આપણે બે ગાડી સોળા વાઢ નાખી. મારી મમ્મી વાઢે છે અને હું ઊભો છું, વીડિયો બનાવું છું. મારી મમ્મી તો બોલ કરે વઢાતા નહીં ને મમ્મી?
હમ.
વહેલા વાળા છે ને, વહેલા વાળા.
હમ વેલા. માંડવી ખેવાની હતી, બધા ઉપાડવા પડે ને.
મેંદી બાકી છે કે કાશે?
પાકી છે હવે. મણભરમાં તો આપણે વહેલી પાકે.
ઉતાવળ લે.
અમારા મોહનપુરા ગામમાં છે ને માંડવી કે ડુંગળી એ દસથી પંદરમાં વહેલા પાકી જાય, કારણ કે જમીન ઉતાવળી રહી ગઈ. અને શું કહેવાય, કાંકરિયા જમીન કહેવાય અમારે. કા મમ્મી?
હા,
મારી મામી દવા વાટે, મને મજા નહીં હતી, મારી મમ્મી વાટે, એના કારણે મામી થોડીક ટકા દેવરા લાગે, વડાવા લાગે, મામી બોલ કરે. કાલે દવાખાને જવાનું છે આપણે સવારમાં, અને આજમાં બે જ દવાખાનું હતું એટલે આજ નહોતા ગયા, કાલે જાવું.
આજમાં રવિવાર હતો ને.
આજમાં રવિવાર અત્યારે ડૉક્ટર બધા ફરવા ગયેલા હોય. મામી હારા તાવ આવજો, દાળ ભાત બનાવી દીધા, દાળ ઢોકળી. હા મમ્મી,
હા, તાવ વાળાને એવું હવું હવું ખવડાવવું હોય.
એવું બધું છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે ગાડી વાત નાખી. હમ હમ શું કહો?
માલ હાટું નીરાવું લવ સો.
હમ.
કેટલા એક
છ સાત આઠ નવ દસ અગિયાર.
વાહ, વાહ તરીકે ધોળા પગ, ધોળા પગ રે કે આવા.
અડધો હું.
એક પડવાય ઘણી બેન તો કુણી જ રહેવી દે, તેલ નાખતા આવડી જાય.